Welcome to Chetus Kitchen. આજે આપણે
આજે આપણે બનાવીશું દાદીમાની પાઉંભાજી. ધોઈ નાખશું. અમે લોકોએ છ સાત જણા ઘરમાં છીએ એટલે એટલું એટલું શાકભાજી સુધાર્યું છે. તમારા લોકોને ઝાઝું બધું વધારે માણસો હોય ને વધારે બનાવવું હોય તો વધારે વધારે સુધારવાનું. હવે આપણે આને બાફવા મૂકી દઈશું. કુકરમાં આપણે એક કરસિયો પાણી નાખ્યું છે, એમાં આપણે શાકભાજી બધા બાફી લઈશું. અને આપણે ગેસ ચાલુ કરી દીધો છે. બધા શાકભાજી કૂણા કૂણા હોય એટલે એકથી બે સીટી વગાડવાની. હવે બાફવા પૂરતું આપણે એક અડધી ચમચી નિમક નાખીશું. હવે આપણે ઢાંકી દઈશું અને બે સીટી વગાડશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ કરી લઈશું. અહીંયા આપણે ગેસ ઉપર પાણી તપેલી રાખી દીધી છે, એમાં આપણે જોતા પૂરતા વટાણાને રાખી દઈશું. તો અહીંયા બની ગઈ છે આપણે આદુ લસણ ને મરચાંની પેસ્ટ. હવે આપણે એક વાટકીમાં કાઢી લઈશું. તો આપણે આ કુકર ખોલીને જોયું છે, અસલ મજાનું આપણું શાકભાજી બધી બફાઈ ગયું છે. હવે આપણે એને છૂંદીને એક રસ કરી નાખશું. તો ચાલો આપણે ગ્રેવી માટે ડુંગળી ખમણી નાખશું અહીંયા. જો તમને ખમણવાની ફાવે તો એ હાલે.
ડુંગળી ખમણી, હવે આપણે ટમેટાં ખમણશું. હવે આપણે વઘાર માટે ગેસ પેટાવીને કઢાઈ રાખી દીધી છે. હવે આપણે એમાં તેલ ઉમેરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પાંચ ચમચી હિંગ નાખી દઈશું. પછી આપણે ડુંગળી ઉમેરીને હોતરશું. ડુંગળીને એકદમ બદામી કલર થઈ જશે પછી આપણે ટમેટાની ગ્રેવી ઉમેરશું. હવે આપણે આદુ મરચાંના લસણની પેસ્ટ એમાં ઉમેરી દઈશું. એકદમ બદામી થઈ જશે લસણ ડુંગળીની લસણ આદુ લસણની પેસ્ટ અને ડુંગળી. પછી એમાં આપણે ટમેટું ઉમેરશું. હવે આપણે વટાણા આરા મોરા બાફીને ફ્રાય કરી લીધા છે. હવે આપણે તેલમાં એને હહડાવશું. પછી એ હહડાઈ જાય ને પછી આપણે ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. હવે આપણે ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. પછી હારી પટ હહડાઈ જાય અને તેલ છૂટું પડશે ત્યાં સુધી આપણે એને હલાવશું. આપણે બાફવામાં નિમક નાખ્યું હતું, હવે ગ્રેવી પૂરતું આપણે અડધી ચમચી નિમક નાખશું. તો અહીંયા આપણે મરચું પાવડર ઉમેરશું બે ચમચી. જે પ્રમાણે તીખું તમે ખાતા હોય એ પ્રમાણે બનાવવાનું. અડધી ચમચી હળદર નાખી, હવે એક ચમચી ધાણા જીરું નાખ્યું, થોડા ધાણા ઉમેરશું. ખૂબ તેલાનું હલાવીને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. આ તેલ છૂટું પડી ગયું એટલે આપણે શાકભાજી બધી બાફ્યું, હવે આપણે એમાં ઉમેરી દેવાનું છે.
ઉમેરી દઈશું પાઉંભાજી મસાલો. ટેસ્ટ પૂરતી આપણે ખાંડ જરાક ઉમેરશું. હવે તો અહીં પાઉંભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લેવું.
તો આજે તો આપણી બાઈ આપણી સુપર ટેસ્ટી એવી પાઉંભાજી બનાવેલી છે. તો આજે આપણે બાની રેસીપી ફોલો કરી અને પાઉંભાજી બનાવેલી છે. તો આજે બાએ જ બનાવેલી છે. તો તૈયાર છે અહીંયા આપણી સુપર ટેસ્ટી એવી પાઉંભાજી. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી સુપર ટેસ્ટી એવી પાઉંભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.